કરુણા દવા બેંક ખરેખર આમ તો કહેતા હૃદય થોડું દ્રવી જાય. જેને બી દવાની જરૂરિયાત હોય છે એ પહેલાં આવી રીતે કમ્પલસરી છે કે પ્રિસ્ક્રિપ્શન સાથે આવવું. કરંટ ડેટના પ્રિસ્ક્રિપ્શન હોય એ પ્રમાણે જ દવા અપાય છે. પ્રિસ્ક્રિપ્શન ડૉક્ટર લખેલું મોકલો અને અમારે ત્યાં જાણ કરો, એ આવીને ઝેરોક્સ કોપી અમને આપી જાય ને અમારી પાસેથી જેટલી દવા હોય એ મેળવી લે અને એ આપને ત્યાં પહોંચાડે. તમારી કોઈ પણ બિનઉપયોગી વસ્તુઓ એને ઉપયોગમાં લાવવાની ક્ષમતા ધરાવીએ છીએ. વિનામૂલ્યે એટલે રાખ્યું છે કે અમે બી આનું મૂલ્ય ચૂકવતા નથી.
નમસ્કાર દર્શક મિત્રો, GTV_GUJARAT_NEWS આવી પહોંચ્યું છે તળ સુરત, એટલે કે પ્રોપર સુરત. પ્રોપર સુરતનો આ વિસ્તાર છે. આ વિસ્તારની અંદરના અમે દ્રશ્યો દર્શાવી રહ્યા છે. હેતુ માત્ર એ છે, એક એવી સંસ્થાની અમે મુલાકાત કરાવવા જઈ રહ્યા છીએ જે સંસ્થા દ્વારા લાખો દર્દીઓને ખૂબ જ સારો એવો બેનિફિટ થયો છે. હા, અમે વાત કરી રહ્યા છીએ કરુણા દવા બેંક. કરુણા દવા બેંક વિશે જો વાત કરીએ તો લાખો દર્દીઓ અહીંથી વિનામૂલ્યે દવા મેળવી પોતાના નવજીવનને બક્ષી ચૂક્યા છે. આ સંસ્થાનો હેતુ, આ સંસ્થા પાછળનો ઇતિહાસ, એ બાબતમાં પણ આપણે ચર્ચા કરીશું, પરંતુ એ પ્રથમ હું આપને દર્શાવવા માંગીશ કે હાલ આપણે આ વ્યંકટેશ એપાર્ટમેન્ટ આ વિસ્તાર છે. સોની ફળિયા હિન્દુ મિલન મંદિરની બાજુમાં આ સ્થળ આવેલું છે. કરુણા દવા બેંક વિશે ખૂબ જ લોકો પૂછતા હોય છે, જેઓને ખ્યાલ નથી હોતો, ત્યારે અમે એમને જણાવવા માંગીએ છીએ કે સુરત શહેરના ભાગળ ચાર રસ્તાથી આગળના રસ્તા તરફ આવતા આપને આ જે જગ્યા છે એ જગ્યા મળી શકે છે. આસપાસના દ્રશ્યો પણ અમે દર્શાવવાની કોશિશ કરી રહ્યા છીએ, જેથી કરીને આપને ખ્યાલ આવશે. ત્યારે કરુણા દવા બેંક દ્વારા જે રીતની સેવા થઈ રહી છે એ દ્રશ્યો પણ હું આપને દર્શાવવા માંગીશ. જે રીતે અહીં સર્વપ્રથમ તો બેનર જ લગાવેલું છે કે ડૉક્ટર થકી અપાયેલ દવાનું પ્રિસ્ક્રિપ્શન, આપના ડૉક્ટરનું જે પ્રિસ્ક્રિપ્શન હશે પ્રિસ્ક્રિપ્શનના આધાર પર જ અહીંથી દવા આપવામાં આવે છે અને ડૉક્ટરને બતાવીને જ દવા લેવી, એ તમામ બાબતો અહીં લખાવેલી છે. ત્યારે એમાં એક ઉલ્લેખ એ પણ કરેલું છે કે સંસ્થા એક પણ દવા વેચાણથી લેતી નથી, જે દવા જે કંપનીની બ્રાન્ડની હશે તે જ આપે છે. અને એ સાથે સાથે આપનો પણ સહયોગ માગી રહી છે સંસ્થા કે જો આપના ઘરોમાં બિનજરૂરી દવાઓ છે, જે દવાઓ ફાજલ પડી રહી છે અને જેની એક્સપાયરી ડેટ નથી, એ દવાઓ આપ આ સંસ્થાને આપી એક માનવ સેવાની સાંકળમાં આપ પણ જોડાઈ શકો છો.
મિત્રો, કરુણા દવા બેંક અને તેમના સંચાલક સાથે આપણે વાત કરીશું અને આપણે કોશિશ કરીશું કે આ સંસ્થાનો જે શુભ હેતુ છે એમાં કેટલા લોકો જોડાયેલા છે, કેવી રીતના આ સમગ્ર કામગીરી છે. ત્યારે હાલ આપણે જે નિહાળો છે એ મુજબ અહીંયા એમના સંચાલક છે. જી, આપનું નામ?
પ્રણામ. ધરણેન્દ્ર પી સંઘવી, કરુણા ચંદ્ર અશોક સોમ સંસ્થા, સુરત.
જી ધર્મેન્દ્રભાઈ, આપ વિસ્તૃતમાં વાત કરીશું, પરંતુ સર્વપ્રથમ અમને આ માહિતી આપશો, આપના દ્વારા જે પેપર ચેક થઈ રહ્યા છે એ કઈ બાબતના પેપર્સ છે?
જેને બી દવાની જરૂરિયાત હોય છે એ પહેલાં આવી રીતે કમ્પલસરી છે કે પ્રિસ્ક્રિપ્શન સાથે આવવું.
જી
પ્રિસ્ક્રિપ્શન અમારે આવી રીતે બધાના મંગાવીએ છીએ અને એ બી કરંટ ડેટના પ્રિસ્ક્રિપ્શન હોય એ પ્રમાણે જ દવા અપાય છે. તેમજ એમાં એક રબર સ્ટેમ્પ મારવામાં આવે છે કે દવા ડૉક્ટરને બતાવીને જ લેવી, એ સિવાય લેવી નહીં. કારણ અમે જે દવા કલેક્શન કરીએ છીએ એ દવા એવી રીતે કલેક્શન કરીએ છીએ, આવી રીતે લોકોની વપરાયેલી દવા હોય, કોઈ બે ગોળી વાપરે પછી ફેંકી દે, કોઈ ચાર વાપરે પછી ફેંકી દે, કોઈએ આ બે વાપરી છે, એવી ભેગી કર્યા પછી એને અમે શોર્ટિંગ કરી અલગ અલગ જે પ્રમાણે કન્ટેન્ટ છે એ પ્રમાણે અમારા ફાર્માસિસ્ટ છે નીતેશભાઈ, એમની નિગરાનીમાં, જેઓ પોતે 25 વર્ષથી દવાખાનું મેડિકલ સ્ટોર ચલાવતા હતા, એમની નિગરાનીમાં આ આખું કાર્ય થાય છે. અને જે અમારી પાસે દવા હોય, આપના પ્રિસ્ક્રિપ્શનના સેમ કન્ટેન્ટની શક્ય હોય તો સેમ કન્ટેન્ટ સેમ, પણ બ્રાન્ડ બીજો સેમ હોય તો એ રીતે, નહીતર પછી જે રીતના હોય એમનો નામ નંબર લેવામાં આવે છે, એ પ્રમાણેની દવા અહીંયા રેડી હોય અને અમારે ત્યાંથી ફોન જાય બીજે દિવસે કે આ દવા રેડી છે, આપ આવીને કલેક્ટ કરી શકો છો. આ રીતે અમે એમને દવા હેન્ડઓવર કરીએ છીએ.
હા, એક સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે ત્યારે આ સેવાના અનુદાનમાં એક આહુતિ હોમવા એક વડીલ અહીંયા આવેલા છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. જે, આપનું નામ જણાવશો?
દિનેશભાઈ શાહ.
દિનેશભાઈ, આપ ક્યાંથી આવો છો?
હું પાલથી.
પાલથી આવો છો. આપ અહીંયા શા માટે આવ્યા છો?
હું આ દવા આપવા આવેલો છું.
જી, આ દવા જે છે એ દવા?
મારે ઉપયોગી નથી અને આ લોકો અહીંયા ગરીબોને લઈને આપે છે એટલા માટે.
જી જી, આપને આ સંસ્થા વિશે કેટલા સમયથી ખ્યાલ છે?
હું તો 15-20 વર્ષથી હું છું.
જી, અને હાલ આ જે દવા છે આપના ઘર પર ઉપયોગમાં લેવામાં આવતી હતી?
હા, મારા પોતાના માટે
જી, અને આપ અત્યારે એ દવા અહીંયા?
આપી દેવાનું, જરૂરિયાતમંદને આપશે.
ઓકે, ખૂબ જી વાહ, ખૂબ સરસ. તો દર્શક મિત્રો, જે રીતે આપ આપી શકો છો, જે રીતે આપ આ દ્રશ્યો નિહાળો છો એ મુજબ અહીંયા પાલ વિસ્તારમાંથી અહીંયા આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો પાલ વિસ્તાર પણ અહીંયાથી ખાસો એવો દૂર છે અને ત્યાંથી આજે આ સખત બપોરે 1:30 વાગ્યાનો સમય છે, એ સમય દરમિયાન પણ વડીલ પોતે અહીંયા સેવાના ભાગરૂપે જે અહીંયાથી આ દવા આપી રહ્યા છે. આપ નિહાળી શકો છો કે જે રીતે દવાઓનું તેમના દ્વારા કહીએ કે આ સેવાકીય યજ્ઞમાં આહુતિ હોમી રહ્યા છે, ત્યારે આવા સુરતીજનોને પણ GTV_GUJARAT_NEWS પણ એક વખત અભિવાદન કરે છે, આ અભિનંદન પાઠવે છે. એક જાગૃત નાગરિક તરીકે આપ ફરજ બજાવી રહ્યા છો ત્યારે.
ખૂબ ખૂબ ધન્યવાદ આપનો.
કરુણા દવા બેંક આપણે શોર્ટમાં કહેતા હોય છે. કરુણા શબ્દ જ એવો છે કે જેની અંદર તમામ તત્વો આવી ગયેલા છે. ત્યારે માનવ સેવાના ભાગરૂપે જે અહીંથી આ સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે, આપે જે રીતે નિહાળ્યું એ પ્રમાણે પ્રિસ્ક્રિપ્શન લીધા બાદ અહીંયાથી એ દવા એમને ચેક કરે છે, દવા એમની પાસે હાજર હોય છે, ત્યારે સંસ્થા દ્વારા 2 થી 3 દિવસમાં કોલ કરી અને પેશન્ટના રિલેટિવ્સને જણાવવામાં આવે છે. ત્યારે આપણે એમના સંચાલક સાથે વિશેષમાં એમનો પરિચય, સંસ્થા વિશે પરિચય મેળવશું. જી, આપનું શુભ નામ જણાવશો અને સંસ્થા વિશે પણ થોડો પરિચય આપશો.
ધરણેન્દ્ર પી સંઘવી, કરુણા ચંદ્ર અશોક સોમ સંસ્થા, જે સંસ્થા જીવરક્ષાનું કાર્ય, જેલમાં કેદીઓને સુધારનું કાર્ય તેમજ મેઇન વેસ્ટમાંથી બેસ્ટ કરવાનું કાર્યની પાયા રૂપે શરૂઆત થઈ હતી અને આજે એમાં ઘણું આગળ વધ્યું છે. તમારી કોઈ પણ બિનઉપયોગી વસ્તુઓ એને ઉપયોગમાં લાવવાની ક્ષમતા ધરાવીએ છીએ. ચાહે તમારી પાસે દવા હોય, ચાહે કપડાં હોય, રમકડા હોય, વાસણ હોય, ઇલેક્ટ્રોનિક ગેજેટ હોય, એને લોકો જરૂરિયાતમંદો સુધી પહોંચાડવાનું એક મુખ્ય કાર્ય અત્યારે કરી રહ્યા છીએ.
જી ધનેન્દ્રભાઈ, ખાસ કરીને કરુણા દવા બેંક એની શરૂઆત કયા તબક્કામાં, ક્યારે થઈ અને એ શરૂઆત કરવા પાછળનો ઉદ્દેશ શું?
કરુણા દવા બેંક ખરેખર આમ તો કહેતા હૃદય થોડું દ્રવી જાય, કેમ કે દવા અત્યારે એવી જરૂરિયાતની વસ્તુ થઈ ગઈ છે. આજે ગમે તેવા વ્યક્તિઓને દવા વગર ચાલતું નથી, કેમ કે જેની રહેણી કહેણી, ખાણીપીણી અને પોલ્યુશન, આ બધા કારણોસર દવા વગર ચાલતું નથી અને બધાને એ દવા લેવું એફોર્ડેબલ હોતું નથી. એટલે ક્યારેક કોઈ થોડું લે, પાછું ધક્કો મારીને ચલાવે, ને જે લે એ બી એવી રીતે હતું કે બે ગોળી વાપરે ને બાકીની ફેંકી દેતા હતા. ખાસ કરીને મુંબઈ, બેંગ્લોર, ચેન્નઈ, પૂના એવા બધા શહેરોમાં તો છૂટી ગોળી, અને હવે તો લગભગ GUJARATમાં બી બે ગોળી, પાંચ ગોળી મળતી નથી, આખી સ્ટ્રીપ જ મળે. એટલે બાકીની દવા જે વેસ્ટ જતી હતી, અમે એક નાના 5 વર્ષ પહેલા પ્રયાસ રૂપે એક શરૂઆત કરી, એક કરુણાનો ભાવ લાવી, એક કોશિશ કરી અને બે ચાર સારા અનુભવી ડૉક્ટરોની એની નેજા હેઠળ આ એક શરૂઆત કરી. અને મુખ્ય અમારી માનવ જ્યોત સંસ્થા સુરત, એમાં મુંબઈ, જેના અમારા શ્રી કુલિનભાઈની ગાઈડલાઈન હેઠળ અમને ત્યાંથી આ બધી દવાઓ આવે છે, જે અમે અહીંયા છૂટી પાડીને બધા સુધી પહોંચાડીએ છીએ.
ખાસ કરીને જે રીતે અહીંથી દવા વિનામૂલ્યે મળી રહી છે, આ દવા વિનામૂલ્યે મળી રહી છે ત્યારે એ માટેની પ્રક્રિયા શું હોય છે અને એનો ક્રાઇટેરિયા ક્યાં સુધીનો છે?
વિનામૂલ્યે એટલે રાખ્યું છે એમ કે અમે બી આનું મૂલ્ય ચૂકવતા નથી, પરંતુ જેમ અમે બી આમાં સમય આપીએ છીએ એમ આપને બી કહીએ છીએ કે આ સમયનો વેટ ન થાય એટલા માટે પ્રક્રિયા એવી રીતે રાખી છે કે આપ સુરત શહેરમાં હો તો વ્યક્તિગત જ અહીંયા પ્રિસ્ક્રિપ્શન જે કરંટ ડેટનું હોવું જોઈએ, જે જરૂરી છે ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન, જે પ્રિસ્ક્રિપ્શન લઈને આવશો અહીં એ લેવામાં આવશે. એમાં આપનું નામ, નંબર લખવામાં આવશે અને આપને જાણકારી તો આપી જ દીધી છે કે અમારી પાસે જે કંપનીની, જે બ્રાન્ડની જે ક્વોન્ટિટી અવેલેબલ હશે એ જ આપને આપવામાં આવશે. એટલે એ રીતે આપ અમારો ઉપયોગ કરી શકો છો અને અમારી પાસે જરૂરિયાત પ્રમાણે એને દવાઓ વાપરવા લઈ શકો છો.
ખાસ કરીને બહાર ગામના જે દર્દીઓ આ દવાઓ માટે ઇન્ક્વાયરી કરતા હોય છે તો એ માટેની શું ચોકસાઈ આપ રાખવાનું કહીશો?
સમજી શકીએ છીએ કે આની જરૂરિયાત બધે જ હોય, પણ અમે બી એક વ્યક્તિ વિશેષ, ખાલી વ્યક્તિ છીએ, હજી વિશેષ થવાને સમય ક્યારે થશે ખબર નથી, એટલે બધે પહોંચી નથી શકતા. પણ અમે એટલું કહી શકીએ છીએ કે તમારું પરિચિત કોઈ બી હોય, તમારા સગા વાલા મિત્ર સર્કલ જે બી હોય, એમને સુરતમાં તમારું પ્રિસ્ક્રિપ્શન ડૉક્ટર લખેલું મોકલો અને અમારે ત્યાં જાણ કરો, એ આવીને ઝેરોક્સ કોપી અમને આપી જાય ને અમારી પાસેથી જેટલી દવા એ મેળવી લે અને એ આપને ત્યાં પહોંચાડે, જેથી એક બધા મળીને આ સહિયારું કામ સાથે વધારે સારી રીતે કરી શકીએ.
ખાસ કરીને જે રીતે અહીંયા આટલી બધી સંખ્યામાં દવા છે અને એ દવા આપ કલેક્ટ કેવી રીતે કરો છો અને એ દવા જે છે એ અહીંયાથી પ્રિસ્ક્રિપ્શન પ્રમાણે ચેક કરવા માટે શું પ્રક્રિયા હોય છે?
મેં કીધું એમ મુખ્ય અમારે માનવજ્યોત, શ્રી માનવજ્યોત સંસ્થા મુંબઈ મુલુંડ, અને એમાંય અમારા ગુરુ શ્રી કુલિનભાઈ, જેમના સહયોગથી મુંબઈમાં લગભગ 800 જગ્યાએ એવા અમે બેંગ્લોર, ચેન્નઈ, પૂના એવી બધી મેગા સિટીઓમાં આવા ડબ્બાઓ મૂક્યા છે, જેમાં આપની બિન ઉપયોગી દવા એમાં મૂકી જવાની અને જે ભાઈ સંચાલનમાં ત્યાં સેવા આપે છે એવો અમને અહીંયા કુરિયર અથવા ટ્રાન્સપોર્ટમાં બોક્સ કરીને પેકિંગ કરીને મોકલે છે ને પછી એનું સોર્ટિંગ અમે અહીંયા કરીએ છીએ. અમને અમુક સ્કૂલના બાળકો, અમુક કોલેજના વિદ્યાર્થીઓ, અમુક ઇવન ડૉક્ટરો આમાં ઘણા સહાયરૂપ થાય છે, જેઓ પોતાનો અમુક સમય આપે છે અને આ છૂટી કરવામાં મદદરૂપ થાય છે. અને હજી બી અમે ઈચ્છીએ છીએ કે આપ બી જો આપની પાસે આવડત હોય તો આપનો સમય, ચાહે તન હોય, ચાહે મન હોય, ચાહે ધન હોય, એવો આમાં ત્રણેય તન મન ધનથી ભેગા થઈને આપશો તો હજી આવા સારા કાર્યો બધા મળીને કરી શકશું.
ખાસ કરીને મિત્રો, જે રીતે આપણે વાત સાંભળી રહ્યા છીએ ત્યારે વાત કરવી, ચર્ચા કરી અને એનું વિસ્તૃતીકરણ કરવું ખૂબ જ સહજ વાત છે, પરંતુ જ્યારે આ શ્રમદાન છે ને એ શ્રમદાન મહાદાન છે એમ કહી શકીએ તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે આજે આ એક જે સેવાની ધૂણી પ્રજ્વલિત કરી છે એની પાછળ ખાસા એવા વ્યક્તિઓનું યોગદાન હોય છે. કોઈ પડદા પાછળ હોય છે, કોઈ પડદાની સામે રહેતું હોય છે. ત્યારે હું આપને એટલા માટે આ ઉલ્લેખ કરું છું કે જ્યારે અમે આ સંસ્થાની મુલાકાત લીધી છે ત્યારે અહીં ઉપસ્થિત એક વડીલ જે આ તમામ પ્રિસ્ક્રિપ્શન લઈ અને એ નોટ કરતા હતા, તેઓએ સાફ મનાઈ કરી કે મને વિડીયોમાં નથી. હવે કાકા, આપ બે શબ્દ વાત કરશો. ત્યારે આ જે છે એકદમ નેચરલી વાત આપને જણાવી રહ્યા છું કે તેઓ અહીંયાથી દૂર જતા રહ્યા છે કે મને વિડીયોમાં નથી આવવું, હું જે સેવા કરું છું ને એ સેવા મારે દર્શાવી નથી. ત્યારબાદ સંચાલકશ્રીનો પણ મેં કોન્ટેક્ટ કર્યો અને આ ખાસ વિડીયો ના માધ્યમથી એક મેસેજ એ પણ આપવા માંગે છે કે આપ સુરત શહેરની અંદર પ્રાયોરિટી આપવામાં આવે છે. બહાર ગામના જે દર્દીઓ છે તે સુરતમાં રહેતા તેમના સંબંધીનો કોન્ટેક્ટ કરી અહીં રૂબરૂ પ્રિસ્ક્રિપ્શન લઈને આવશે. જો તેઓની પાસે દવા અવેલેબલ હશે તો 100% દવા આપશે. પરંતુ એ સાથે સાથે આ સેવાના યજ્ઞમાં અનેક લોકો જોડાયેલા છે, ત્યારે દવાનું પ્રિસ્ક્રિપ્શન છે એ રીડ કોણ કરે છે અને ત્યારબાદ એ દવાઓ કોણ આપે છે એ બાબતમાં પણ આપણે થોડી માહિતી આપશો.
આ દવા આપવા માટે જે આપણી ભાષામાં કહીએ તો કાયદાકીય એટલે કે ફાર્માસિસ્ટ જોઈએ, જે અમારા શ્રી નીતેશભાઈ પોતાનો મેડિકલ સ્ટોર હોવા છતાં અહીંયા અમને સંપૂર્ણ સેવા આપે છે અને અત્યારના એમણે પોતાનો શ્રમદાન આપણે કહી શકાય, એ પોતાનો નોલેજ કહી શકાય, એનો પૂરામાં પૂરો એ ઉપયોગ. એમના બી શબ્દો એવા છે કે લોકો જીવન જીવે, અમારે જીવન હવે માણવું છે, એટલે એવી રીતે લોકો જીવન માણવા બી આ રીતે જોડાય છે અને એ એમની બી ભાવના છે ત્યારે જ આ શક્ય બન્યું છે. અમે તો કદાચ એક પહેલ મૂકી કે આવું કરવું છે, અમે ગાંડા છીએ એટલે આવી પહેલો મૂકતા હોઈએ છીએ, કેમ કે આવા વેસ્ટના કામો કરતા હોઈએ છે, પણ એની માટેનું એમાં એ દવા જેવી વસ્તુ છે એટલે એના જાણકાર હોવા જરૂરી છે. આ કોઈ એવું નથી કે કોઈ બી લોકલ માણસ કરી લે. એટલે ધન્યવાદ છે. જેઓ બી એમના બી શબ્દો એવા છે કે મને આમાં કોઈ મીડિયામાં એ નથી આવવાનું કે અમારે બીજા કોઈ કાર્યમાં નથી, અમે કાર્ય જ કરતા રહીશું ને જેઓ અત્યારે આ કાર્યો કરી જ રહ્યા છે.
તો દર્શક મિત્રો, જે રીતે આપ તમામ સુધી આ વિદિત કરતા અમને પણ ખૂબ ખુશી થઈ છે કે એક એવી સંસ્થાની મુલાકાત દરમિયાન એવા પણ વ્યક્તિત્વનો પરિચય થયો છે જે અનેકો સેવા કરી રહ્યા છે. ધરણેન્દ્રભાઈ સંઘવી, જેમના દ્વારા માત્ર ને માત્ર દવા નહીં પરંતુ પક્ષી બચાવો અભિયાન ચાલી રહ્યું છે, એ સિવાય પણ આપના ઘરમાં કોઈ પણ વસ્તુ જે આપ માની રહ્યા છો કે ફાજલ છે, જેમ કે કોમ્પ્યુટર સેટ છે, આપની પાસે ચેર છે યા કોઈ પણ ચીજ વસ્તુ છે, એ તમામ વસ્તુઓ આપ તેઓને આપી શકો છો. તેઓ એક રીતનું કહી શકીએ કે સમાજ ઉત્થાનના કાર્યમાં આપ આપની પાસે રહેલી વસ્તુઓનું અહીંયા સંપર્ક કરશો અને આપ પહોંચાડશો તો આપ પણ સહભાગી થઈ શકશો. ત્યારે અંતમાં આપને ધરણેન્દ્રભાઈ એટલું પૂછવા માંગીશ કે લોકોને આપ શું મેસેજ પાસ કરશો?
મેસેજ સૌથી પહેલા તો એ જ કરશું કે આપણું જીવન જ થોડું એવું બનાવીએ નિત્યક્રમમાં કે આપણને બને તો આવી દવા બેંકોની જરૂરત ન પડે ને અમારા જેવાનો ઉપયોગ જ ન કરવો પડે. કોઈ એવી બહારની વસ્તુઓ કચરા ખાવા આજના સમયની જેમ એ ન ખાઈએ તો, અને વ્યાયામ ને જો આપણે નિત્યક્રમમાં લાવીએ તો આપણે ઘણી રીતે સ્વસ્થ રહી શકીએ, ખોટા ટેન્શનોમાં ન રહીએ. જે થવાનું છે એ જ થવાનું છે, પણ એને જો સારા વેગમાં તો આવી બધી જીવનશૈલી ઘણી છે, જો એમાં બી જશું તો આપણે આવી દવા બેંકની બી જરૂર ન પડે ને અમારા જેવા એ આવી સેવા કરવા આવવું ન પડે, એ પહેલો અમારી પહેલ છે.
કરુણા દવા બેંકની મુલાકાત બાદ આજે એ આપ તમામ સુધી પણ અમે મેસેજ પાસ કરવાની કોશિશ કરીએ છીએ કે જરૂરિયાતમંદ વ્યક્તિ કરુણા દવા બેંકનો સંપર્ક કરી શકે છે અને આ સેવા યજ્ઞની અંદર આપ પણ લાભ લઈ શકો છો. આપના ઘરમાં રહેલી બિનજરૂરી કોઈ પણ દવા છે, એ દવા આ સંસ્થા પાસે આપ પહોંચાડી અને આપ પણ આ સેવાકીય યજ્ઞમાં જોડાઈ શકો છો. ત્યારે ફરીથી એક એવી સંસ્થા સાથે અમે મુલાકાત કરીશું અને આપ તમામ સુધી આ તમામ માહિતી પહોંચાડતા રહીશું. અત્યારે અમને રજા આપશો. વંદે માતરમ, જય હિન્દ.